એ તમને એમ નહીં, તમને કરશન કાકા આ ઉંમરે તમને જીમમાં જવાનો શું શોખ થયો એવો? જીમમાં જાવ છો ને, કેટલા રૂપિયા ભર્યા?
પંદરસો.
પંદરસો. તો અત્યારે આ ઉંમરે તમને જીમમાં જવાનો શું શોખ થયો એસી વરે? ત્યાં જઈને શું કરો તમે?
આરામ કરું.
એ જ કરવાનું હોય ને, આરામ કરો લ્યો. તો ઘરે આરામ કરી લેતા હો તો ઝાડવા નીચે ખાટલો ઢાળીને સૂતા હો તો અહીંયા જીમમાં આરામ કરવા જાવ છો. એ શું કરું, એ આરામ કરી દેખાવ કરો છો ગામમાં બધાને, હું જીમમાં જાઉં છું, જાણે બધા બી જતા હોય તમારા. હવે અહીંયા જઈને આરામ કરો છો ને ઘરે ઝાડવા નીચે આરામ કરો, ખાટલો નાખીને શું કરો છો? આરામ કરો, આરામ કરો. અહીંયા જીમમાં જાવ પંદરસો રૂપિયા ભરે. મને એમ કે પૌલામાં ને ભગામાં જ એક માળ ઓછો છે, પણ કાકા તમે વડીલ છો ને એટલે તમારામાં દેખાય તો છે. આજ વખતે હાઈતમ આઈટમ માથે વરસાદ હતો, એટલે હાઈતમ આઈટમ માથે કૃષ્ણ ભગવાને વરસાદ હારી પેટ વરસાયો, એટલે બધાને આનંદ આનંદ થઈ ગયો. ભલે થોડુંક ખેતીવાડીમાં ને બધાને હવ હવની ખેતીમાં બધાને નુકસાની આવી છે, પણ ઓમ વરસાદ થઈ ગયો તો સારું કર્યું.
કાકા, મને હમાસર મળ્યા હાઈતમ આઠમ માથે તમારું ધોરું થઈ ગયું.
આ ધોરું થઈ ગયું તો તું પીરું કરી દઈશ. આ થઈ ગયું મારું ધોરું થઈ ગયું, જા. આ થઈ ગયું મારું ધોરું થઈ ગયું, તું પીરું કરી દઈશ, લીલું કરી દઈશ, લાલ કરી દઈશ. એલા શું હાલી નીકળો છો ભૂરા કાકા, તમારું ધોરું થઈ ગયું. પણ એમાં ગાંગરા ગાંગર ન કરવાનું, અડધા ગામને તે કહી દીધું કે હાઈતમ આઈટમ માંથી વરસાદ હતો ને તો ભૂરા કાકાનું ધોરું થઈ ગયું. હવે શું તમે નીકળી જ પડ્યા છો બધાય ચારે બાજુથી. આપણે તો ખેતીવાડીમાં હવ હવની ખેતી ભાઈ બધાને નુકસાની આવી છે. માથે વરસાદ હતો અને મેરા કોઈનાથી થયા નથી, અને જે જેને મેરાનો શોખ છે તો બધા તૈયાર થઈ જાવ. હમણાં જો નવરાત્રી આવે જ છે,
એટલે નવરાત્રી મેરા આવે કાકા?
એટલે નવરાત્રીમાં મેરા ન હોય. હવે હાલી શું નીકળો છો? નોરતા નોરતા રમવા હાટું થઈને હું તૈયાર થવાનું કહું છું કે મેરાનો શોખ હોય ને મેરામાં ન ગયા હોય તો કાંઈ નહીં, આપણે નોરતામાં તૈયાર થઈ જાવ. એટલે દાંડીએ ગરબે રમવા જવું હોય ને નોરતામાં, એનું કહું છું. નોરતામાં ક્યાંય મેરા ન હોય, હાંભળ્યું છે ક્યાંય?
હાંભળ્યું તો નથી.
વાતનો તો બખેડા જ મારતો હોય જ્યારે હોય ત્યારે. તને ખબર ન પડતી ને, ખોટી હોશિયારી ન મારવા આવું મારી પાસે. નોરતામાં મેરા ન હોય તારા બાપ, તારે મને બોલાવો જ નહીં. થઈ જાવ તૈયાર વાલા. મગજનું તો દહીં કરી નાખે છે.
પૌલાનિયા કેટલા બધા નાગ નીકળ્યા કાકા?
ક્યાં નાગ નીકળ્યા?
પૌલાનિયા.
પૌલાનિયા એટલે એમાં એ- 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 પવલનિયા ઝાડવા માથે નાગ નીકળ્યા, નાગ નીકળ્યા, એટલા બધા નાગ નીકળ્યા કાકા? હા, શું તો જરાક બોલતા હો.
આઠ દસ નાગ તો હશે જ.
આઠ દસ નાગ છે. હજી કઈ ખાસું બોલ, હરખું વ્યવસ્થિત રાખ.
એકાદ તો હશે જ.
એકાદ નાગ છે. હજી કઈ- હજી કઈ હરખું વ્યવસ્થિત રાખ, હજી વ્યવસ્થિત રાખ.
ઝાડું હલતું હતું, મને એમ કે નાગ નીકળ્યા.
હા, તો એમ રાખ ને કે પવન હતો ને તો પવનનું ઝાડું હલતું હતું તો તને એમ લાગ્યું કે નાગ નીકળ્યો એમ. હવે આ કાકા કેરું નતું એને મને પવલન ઘરથી અહીં સુધી ગાંગર તો ગાંગર તો હાયલો આવે, એ નકરા નાગ નીકળ્યા, નકરા નાગ નીકળ્યા. આમ આમ સીધું સટ કહી દે ને કે પવનનું ઝાડું હલતું હતું, મને એમ કે નાગ નીકળ્યો એમ. શું હવે તું આ મને બીવરાવી દીધું કાકા, ક્યાં ફાટી ગઈ હમણાં તારા હવે કાંઈક ને કાંઈક થઈ જાત મને તો. શું હાલી નીકળો છો હવે?